હાઉસ ટેક્સ નહીં ભરતા નિર્મળનગર વિસ્તારમાં 30 જેટલી દુકાનોને સીલ મારવામાં આવ્યા. BHAVNAGAR મહાનગરપાલિકાની પશ્ચિમ ઝોનલ ઓફિસના રિકવરી ડિપાર્ટમેન્ટ દ્વારા નિર્મળનગર વિસ્તારમાં 30 જેટલી દુકાનમાં હાઉસ ટેક્સની ભરપાઈ નહીં કરતા અનેકવાર નોટિસો આપવામાં આવી હતી, છતાં કોઈ નોટિસનો કોઈ પાલન નહીં કરતા મનપાની રિકવરી ટિમ દ્વારા 30 જેટલી દુકાનોને સીલ મારી દેવામાં આવ્યા હતા. જ્યારે આ સીલ મારી દેતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો.
ભલે જો.
ના, બીજું કાંઈ નથી કીધું. કે ઓલો પ્લાન નહીં કે તમારો કાગળિયા હોય તો દેખાડી દો.
એક ઇન્ટરવ્યુ આપી જાઓ સાહેબ.
જે 24માં ઇન્વર્ટ કરાવ્યું તમે, પણ 24માં ઇન્વર્ટ કરાવ્યા પછી તમારે કઈ ફોલોઅપ લેવો પડે કે નહીં ભાઈ? પણ તમે જે
તમારી રકમ ભરપાઈ થાય એટલે અડધી કલાકમાં રકમ ભરાય એની તમે સ્લીપ બતાવો એટલે અમે અડધો કલાકમાં ખોલી નાખીશું. BHAVNAGAR મહાનગરપાલિકા પશ્ચિમ ઝોનલ ઓફિસના રિકવરી ડિપાર્ટમેન્ટ દ્વારા આજરોજ શ્રીજી રત્ન નિર્મળનગર ખાતે અંદાજે 30એક દુકાનોના બાકી લેણા પેટે સીલિંગની કાર્યવાહી થયેલ છે. તે અંગે એ લોકોને અમુક લોકોને એકાદ દિવસની મુદત પણ આપેલ છે. જો ભરપાઈ નહીં કરવામાં આવે તો એને પણ સીલ મારી દેવામાં.
શું કારણે સીલ કરવામાં આવી?
4-5 વર્ષથી એ લોકોનું હાઉસ ટેક્સની લેણું છે એ એણે ભરપાઈ કરેલ ન હતી.
અંદાજે કેટલા રૂપિયાનો દંડ થયો સાહેબ?
અંદાજે 30થી 50 હજારની વચ્ચેની રેન્જમાં આ બધી દુકાનોના સીલ મારવા પડે.
ઓકે.